હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા મહારક્તદાન કેમ્પ યોજાશે. ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીનો 91મો પ્રાગટ્ય પર્વ હરિપ્રબોધમ યુવા મહોત્સવ રૂપે તારીખ 4 જાન્યુઆરી તેમજ 5 જાન્યુઆરીએ ભવ્યાતિ ભવ્ય ઉજવણી સામોર, અંકલેશ્વર ખાતે પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધજીવન સ્વામીજીના પ્રત્યક્ષ સાનિધ્યમાં થનાર હોય, જેમાં સંતો, મહંતો, અગ્રણીઓ ઉપસ્થિત રહેનાર છે. હરિપ્રબોધમ ફાઉન્ડેશન જે સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી સેવાઓમાં સતત પ્રયત્નશીલ રહે છે. મહોત્સવના પ્રથમ ચરણમાં આવતીકાલે તારીખ 4/1/2025ના રોજ થેલેસેમિયા પીડિત બાળકોની સેવાર્થે હરિપ્રબોધમ મહારક્તદાન શિબિરનું આયોજન બીજેપી ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ખાસ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે, જેનો મોટી સંખ્યામાં લાભ લેવા જણાવાયું છે. કોઈકના બુઝતા જીવનદીપને નવપલ્લિત કરવા, રક્તદાન મહાદાન એ ઉક્તિ સાર્થક કરવા રક્તદાતાઓએ આ મહા રક્તદાન શિબિરમાં રક્તદાતાઓને રક્તદાન કરવા આયોજકો દ્વારા નમ્ર અપીલ કરવામાં આવી છે.
હરિપ્રબોધમ યુવા મહોત્સવ સમિતિ વતી સૌને અંતરના ભાવપૂર્ણ જય સ્વામિનારાયણ. આગામી તારીખ 4થી અને 5મી જાન્યુઆરીએ એક અભૂતપૂર્વ યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજના અનંત ઋણને સ્વીકાર કરવા માટેનો એક નમ્ર પ્રયાસ અને યુવા ઉત્થાન માટેનો એક અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે. તો તમામ મુક્તોને નમ્ર વિનંતી છે કે ચોથી તારીખના બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આખા દિવસ દરમિયાન જોડાવા માટેની નમ્ર પ્રાર્થના છે.